નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ. હું છું બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. ગારીયાધારના નવા ગામના મફતપરામાં પાણીની સમસ્યા. ભાવનગર જિલ્લાનું ગારિયાધાર તાલુકાનું નવા ગામના મફતપરા વિસ્તારમાં મીઠા પાણીની સમસ્યા. ગારિયાધાર તાલુકાનું નવા ગામમાં આવેલું મફતપરા વિસ્તારમાં ઘણા સમયથી પાણીની અછત જોવા મળી છે અને સાથે સાથે બ્લોકનું પણ કામ કરવામાં આવ્યું નથી. ગારિયાધારનું નવા ગામમાં મફતપર વિસ્તારમાં ઘણા સમયથી પાણીની સમસ્યાઓ જોવા મળે છે. અરજદાર દ્વારા સમસ્યાને લઈને અગાઉ પણ સરપંચ શ્રી તથા મામલતદાર સાહેબ તથા ટીડીઓ સાહેબને જાણ કરેલી છે, છતાં હજી કોઈ ઉકેલ આવ્યો નથી. આ પ્રશ્ન લઈને લોકોએ એવી માંગણી છે કે જલ્દીથી આ પ્રશ્નનો નિકાલ કરવામાં આવે. આ પ્રશ્નને લઈને અરજદારોની લાગણી અને માંગણી છે કે જલ્દીથી આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે. અરજદાર આશાબેન સરવૈયા રજૂઆત કરી. બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA ઘેટી સાથે રિપોર્ટર મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.
જી સાહેબજી.
એન કે વિરાસ, ટીડીઓ ગારિયાધાર. આજરોજ નવા ગામના અરજદારો ત્યાં મીઠું પાણી આવતું નથી એવી રજૂઆત માટે આવ્યા હતા. અગાઉ એક લેખિત રજૂઆત કરી છે. આ માટે અમે ગ્રામ પંચાયત પાસે સ્થળ રૂબરૂ ચકાસણી કરી અને જરૂર જણાય જો આ પંચાયતને જણાવશું કાર્યવાહી માટે, નહીં કરે તો એના માટે અમે એક્શન લઈશું.
કે હું કે લેખિત લાવો, લેખિત લાવ્યા. ઈ કે બે દીમાં જોવા આવશે, એક મહિનો નહીં પણ વીસ દી તો થાય. તો તમે પગલું કેમ નથી ભરતા કોઈ?
અમારું કેમ કાંઈ આગળ વધતું જ નથી કામ કાંઈ.
હા, અને મફતપરામાં કેમ કઈ નો સુવિધા આવે?
તમે તમે જ્યાં સામાજિક મંત્રીને કીધું તમે, મંત્રી સરપંચને કીધું તમે પાણી પૂરી પાડવાની જવાબદારી.
આશાબેન સરવૈયા. અમારે ગામમાં કોઈ પણ સુવિધા નથી, મીઠા પાણીની સુવિધા નથી, બ્લોક નથી ગામમાં કોઈ પણ. એમ કે મફતપરામાં કોઈ સુવિધા ન આવે. કેમ મફતપરામાં માણસો નથી રહેતા? એમ નહીં, એક સુવિધા સરપંચ તો હસોડો ધ્યાન દેતો નથી. અમે પહેલી વાર આવ્યા મામલતદારમાં તો એણે એમ કીધું લેખિત લેતા આવો. ત્રીસ ચાલીસ બાયું આવ્યા હતા તો એણે કીધું લેખિત. અમે લેખિત અરજી આપી, છતાંય પંદર દિવસ છા કોઈ પણ પગલું ભરવામાં આવ્યું નથી. હવે અમે અત્યારે આવ્યા છે તાલુકામાં, એણે કીધું કે ગુરુવારે આવશું. જો ગુરુવારે નહીં આવે તો અમારે આગળ વધવાનું થાય.
સોલંકી, અમારે નવા ગામમાં મીઠું પાણી છે નહીં. પિસ્તાળીસ વર્ષ બધા આવ્યા છે પણ મીઠું પાણી ભાળ્યું નથી.
તમે ફરિયાદ કરી હતી કે?
અને અમે હા ફરિયાદ કરી, લેખક આપ્યું, બધું દીધું છે, પણ મીઠું પાણી આવ્યું નથી ને કોઈ જોવાય આવ્યા નથી.
શું કહે છે હું તમને?
એ કાંઈ જવાબ જ નથી દેતા, સરપંચ નથી દેતા અને મંત્રી નથી દેતા.
બરોબર.
હા હા
ટીડીઓ સાહેબને જાણ કરી તમે? ટીડીઓ સાહેબે શું કીધું તમને?
હા, ગુરુવારનું કીધું અમને. હવે ગુરુવારે જોવા ન આવે તો આગળ વધવાનું છે. હાલો.